નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સગીર બાઇક ચાલકે અડફેટમાં લેતા એમએસ યુનિવર્સિટીની વિદ્યાર્થીની અઠ્યાસી દિવસથી કોમામાં હોવાથી તેના કેસમાં ગંભીર બેદરકારી રાખનાર લક્ષ્મીપુરા પોલીસે આખરે ત્રણ મહિને સગીર બાઇક ચાલકના પિતાની ધરપકડ કરી છે. વડોદરા શહેરમાં ગત સાત માર્ચના સાંજના સમયે નેન્સી બાવીસીને સ્પોર્ટ્સ બાઇકના ચાલકે અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ભોગ બનનાર નેન્સી બાવીસીને અકસ્માતમાં રોડ પર પટકાઈ અને તેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક એકસો આઠ મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવી હતી. આ મામલે લક્ષ્મીપુરા પોલીસની ગંભીર બેદરકારી હોવાનો પરિવારનો આક્ષેપ છે. નેન્સીના કેસમાં વિવાદ સર્જાયા બાદ એસીપી આરડી કવાએ આજે જણાવ્યું હતું કે આ કેસમાં આરોપી સગીર વયનો હોવાથી અને તેને પણ ઈજા થઈ હોવાથી જે તે વખતે હોસ્પિટલમાંથી રજા મળ્યા બાદ તેની સામે કાર્યવાહી કરવામાં આવી હતી, જ્યારે તેના પિતાને પણ નોટિસ આપી હતી. તો બીજી તરફ પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા હતા, ત્યારે એસીબીએ ખાતાકીય તપાસની બાંહેધરી આપી હતી. આ દરમિયાનમાં ત્રણ મહિને આખરે લક્ષ્મીપુરા પોલીસે નેન્સીને અડફેટમાં લેનાર સગીરના પિતાની ધરપકડ કરી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.